જગતજનની મા જગદંબાનો આજે પ્રાગટ્ય દિવસ છે, જેના પગલે આજે સવારથી જ મા અંબેનું આદ્યસ્થાન ગણાતા ખેડબ્રહ્મા મંદિરમાં સવારથી જ ભક્તોની લાંબી કતારો લાગી હતી. સાથોસાથ છેલ્લા કેટલાય વર્ષોથી નિયમિત રૂપે દર્શન કરવા આવતા દર્શનાર્થીઓએ અન્નકૂટ, આરતી, પૂજા સહિત ધ્વજારોહણના વિશેષ રૂપે ભાગીદાર બન્યા હતા. Story report by Jitendra Solanki, Sabarkantha.
જય અંબે. આજે પોષ સુદ પૂનમ જે માતાજીના જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે, તે નિમિત્તે માતાજીનો જન્મદિવસ ધામધૂમથી ઉજવવા માટે શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી પૂરેપૂરી તૈયારી કરવામાં આવી છે. જેમાં સવારે આરતીમાં હજારો શ્રદ્ધાળુએ માતાજીની આરતીનો લાભ લીધો. એ પછી માતાજીની શોભાયાત્રા મંદિર પરિસરમાં કાઢી મા અંબિકા માતાજી અને શિવજી ભગવાનની ધજાનું આરોહણ કરવામાં આવ્યું. એ પછી માતાજીની કેક, જન્મદિવસ નિમિત્તે કેક કાપી માતાજીની જન્મદિવસ ઉજવી અને માતાજીને શુભેચ્છા પાઠવવામાં આવી. માતાજીના અન્નકૂટનું પણ આજે આયોજન કર્યું છે, જેનું દર્શન સવારે 6:30થી બપોરના 12:30 સુધી થશે. સંધ્યા આરતી 6:30 વાગે છે અને અંતમાં માતાજી દરેક યાત્રાળુની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા છે. જય અંબે.
પૂનમના દિવસે ખેડબ્રહ્મા માતાજીના દર્શન કરવા લોકો શહેરમાંથી ઉમટે છે, ગામે ગામથી લોકો આવે છે. અમુક લોકો અમુક શ્રદ્ધાથી પગપાળા દર્શન કરવા પણ આવતા હોય છે. આજે અમે 25 વર્ષથી પગપાળા દર્શન કરવા આવીએ છીએ અને માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે છે. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે તેવી હું બધાને કહું છું.
આજે પોષી પૂનમ છે.
આજે પોષી પૂનમના દિવસે માતાજીમાં મેળો ઉભરાયો એટલી બધા દર્શન કરવા આવી રહ્યા છે.
શું નામ આપનું?
ભક્તિબેન રાવલ.
ખેડબ્રહ્મા માતાજી મંદિરમાં માતાજીના પ્રાગટ્ય દિવસ પોષી પૂનમનું ખૂબ અનેરું મહત્વ રહેલું છે. આજે સવારે માતાજીના મંદિરને ખૂબ સુંદર ફૂલોથી શણગારવામાં આવ્યા છે. વિશેષ એમને આજે અન્નકૂટ ધરાવવામાં આવે છે ટ્રસ્ટ દ્વારા અને ખૂબ સુંદર સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારે માતાજી આપણને જાણે સાક્ષાત દર્શન કરે આપે એવી અનુભૂતિ થાય છે. હું છેલ્લા 25 વર્ષથી માતાજીની આ પોષી પૂનમ નિમિત્તે હું દર્શન કરવા પરિવાર સાથે આવું છું અને ધન્યતાનો લાભ લઉં છું. જય હિન્દ.
શું નામ આપનું?
ગોપાલ પટેલ, ખેડબ્રહ્મા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.